નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD Sarkari Yojanaમાં. તો મિત્રો, આજના વિડીયોમાં સરકારની એક સરસ મજાની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે આયુષ્માન ભારત યોજના, કે જે યોજના અંતર્ગત રૂપિયા પાંચ લાખ સુધીની સારવાર તદ્દન મફત મળે છે. તો મિત્રો, આ યોજનાની લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે ચેક કેવી રીતે કરવું જેવી તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ કે આજે આયુષ્માન ભારત યોજના છે શું? તો કે મિત્રો, ભારત સરકારની એક એવી પહેલ છે કે આ યોજના અંતર્ગત દેશના કરોડો લોકોને એક સુરક્ષા કવચ આપે છે. અને મિત્રો, આ યોજના પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના તરીકે પણ ઓળખાય છે અને આ એક હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ છે. અને મિત્રો, આ સ્કીમ એવા પરિવારો માટે ઉપયોગી છે કે જે લોકો મોટી બીમારીનો ખર્ચો ઉઠાવી શકતા નથી, જેમ કે કોઈ મોટી સર્જરી હોય અથવા તો લાંબા સમય સુધી ચાલતી સારવાર હોય, તેવા પરિવારો માટે આ જે યોજના છે તે એક વરદાન જેવી છે. અને મિત્રો, આ જે પાંચ લાખ રૂપિયા છે તે કોઈ એક વ્યક્તિ માટે નથી. આ જે પાંચ લાખ રૂપિયા છે તે આખા પરિવાર માટેનું વાર્ષિક કવર છે, એટલે કે એ પરિવારનો કોઈ પણ સભ્ય જરૂર પડે તો આ રકમનો ઉપયોગ પોતાની સારવાર માટે કરી શકે છે. તો ચાલો મિત્રો, આ યોજનાનો લાભ આપણને મળી શકે કે નહીં તે ચેક કેવી રીતે કરી શકાય તેના વિશે વાત કરી લઈએ. તો કે મિત્રો, આ યોજનાનો લાભ મળી શકે છે કે નહીં તે ચેક કરવા માટે તમારે આયુષ્માન ભારત યોજનાની ઓફિશિયલ વેબસાઇટ એટલે કે mera dot P M J A Y dot G O V dot in નામની જે વેબસાઇટ ઉપર જઈ ચેક કરી શકો છો. મિત્રો, આ વેબસાઇટ ઓપન કરશું એટલે સૌથી પહેલાં તમારે લોગિન કરવાનું રહેશે. જેવી જ વેબસાઇટ ઓપન કરશો, સૌથી પહેલાં તમારે આ બોક્સમાં મોબાઈલ નંબર નાખવાનો છે, પછી નીચે એક કેપ્ચર કોડ હશે તે નાખવાનો રહેશે, ત્યાર પછી જનરેટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું રહેશે. તમારા મોબાઈલમાં તરત જ એક ઓટીપી આવશે, તેને વેબસાઇટ પર નાખશો એટલે તમે લોગિન થઈ જશો. મિત્રો, લોગિન થઈ ગયા પછી તમારું નામ ચેક કરવા માટે સૌથી પહેલાં તમારે લિસ્ટમાંથી પોતાનું રાજ્ય સિલેક્ટ કરી, જેવું જ મિત્રો તમે રાજ્ય સિલેક્ટ કરશો એટલે તમને પૂછશે કે તમારે કઈ રીતે નામ શોધવું છે, નામથી શોધવું છે, રેશન કાર્ડ નંબરથી શોધવું છે કે પછી મોબાઈલ નંબરથી. મિત્રો, આમાંથી જે પણ વિગત તમારી પાસે હોય તે ભરો અને સર્ચ બટન દબાવો. જો મિત્રો તમારું નામ લિસ્ટમાં હશે તો તરત જ તમારું નામ સ્ક્રીન પર દેખાઈ જશે. જો મિત્રો તમને આ ઓનલાઈન પ્રોસેસની માહિતી ન આવડતી હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, તેના માટે બીજો એકદમ સરળ રસ્તો છે. સીધો તમે તમારો ફોન ઉઠાવો અને આ હેલ્પલાઇન નંબર ડાયલ કરો one four double five five અથવા તો toll free number one eight double zero triple one five six five. આ નંબર ડાયલ કરો ત્યાં ફોન પર તરત જ તમને બધી માહિતી અને મદદ મળી જશે. અને મિત્રો, ત્રીજો વિકલ્પ છે જે ખાસ કરીને ગામડાના વિસ્તારોમાં રહેતા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે, એ છે તમારા નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે જનસેવા કેન્દ્રની મુલાકાત લઈ ત્યાં જે ઓપરેટર હોય છે તે આખી પ્રોસેસમાં તમારી મદદ કરશે અને ત્યાંથી બધી જ માહિતી મેળવી શકો છો. વાત કરી લઈએ મિત્રો કે જો તમારું નામ લિસ્ટમાં છે તો આયુષ્માન કાર્ડ કેવી રીતે મેળવી શકાય તેના વિશે. મિત્રો, કાર્ડ મેળવવાના પણ અલગ અલગ રસ્તા છે. સૌથી સારામાં સારો રસ્તો એટલે કે તમારા નજીકના જનસેવા કેન્દ્ર સીએસસી સેન્ટર પર જાય. અને મિત્રો, બીજો ઓપ્શન છે, જ્યારે સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થવું પડે તો મિત્રો ત્યાં જ કાર્ડ બની શકે છે. અથવા તો મિત્રો, ઘણીવાર સરકાર તરફથી ક્યુઆર કોડ વાળો એક પત્ર પણ ઘરે મોકલવામાં આવતું હોય છે, એનાથી પણ કાર્ડ બનાવી શકાય છે. અને મિત્રો, આ કાર્ડ કરાવવાનો ખર્ચ છે તે જનસેવા કેન્દ્ર પર ફક્ત ને ફક્ત રૂપિયા ત્રીસ નક્કી કરવામાં આવેલા છે, જેથી કરી મિત્રો આનાથી વધારે રૂપિયા આપવાની જરૂર પડતી નથી. તો આવી રીતે મિત્રો આ યોજનાની લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે ચેક કરી શકો છો. અને મિત્રો, લિસ્ટમાં નામ હોય તો તમે પણ આ આયુષ્માન ભારત યોજનાનું કાર્ડ કરાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.